વરસાદ પડી રહ્યો છે, જો મિત્રો, ફૂલો ફૂલ. આટલા ફૂલો ફૂલ વરસાદ પડી રહ્યો છે. વાહ ભાઈ વાહ! નવરાત્રીમાં વગર ટેમનો વરસાદ.
ગાજવીજ સાથે.
ગાજી પણ રહ્યો છે. વાહ ભાઈ વાહ!
તમે વાડી ખેતર જ ના નોક ના.
ફૂલો ફૂલ વરસાદ મિત્રો પડી રહ્યો છે. વાહ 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 વાહ! જો મિત્રો, બસ પણ કેવી જાય છે, પાણી પાણી થતી.
મારે પાછી ઊભી છે સાહેબ, બોલ.
ધીમે ધીમે ઓછો પડી ગયો હવે.
પટ દઈને, પટ દઈને રહી ગયો.
પાટકીને રહી ગયો હવે તો. પોણી પોણી કરી દે.
આ એટલી હોતી બારીક મારી શું ભાડા?
મિનિટ પડે મિત્રો, હવે રહી ગયો વરસાદ તો હવે રોડ ઉપર અમે આવી ગયા છે. જુઓ મિત્રો, એવો બૂમ પડાવી છે ઘણી વાર તો 10-15 મિનિટ તો જો. ચલો હવે નીકળશું.